ભાવનગરના હાદાનગર વિસ્તારમાં રહેતા લોકોએ ડીવાયએસપીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે ફરિયાદી હાર્દિક ઉર્ફે ટીંચો અશોકભાઈ કુકડિયાને દિનેશભાઈ સાથે કોઈ માથાકૂટ થયેલ અને અમોના પુત્ર અને પતિ સાથે કોઈ બોલાચાલી થયેલ નહોતી. જે અકસ્માતનો બનાવ બનેલ છે તે વખતે પુત્ર અને પતિ અમોના ઘરે હતા. આ બાબતે વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે, તેમાં પુત્ર અને પતિને ખોટી રીતે સંડોવી દેવામાં આવેલ છે. આ ઉપરાંત આવેદનપત્રમાં જણાવ્યું છે કે બનાવ બન્યો છે તે જગ્યાએ પુત્ર અને પતિ હાજર પણ નહોતા અને આ બાબતે કોઈ જાણકારી પણ નહોતી. સદરહુ ગુનામાં સંડોવી દીધેલ છે. આ બનાવના સીસીટીવી ફૂટેજ મેળવી અને તે જોઈ તપાસવા અમોની અરજ છે અને ઝીણવટભરી તપાસ કરી પુત્ર અને પતિને ખોટી સંડોવી દીધેલ હોય પુત્ર અને પતિને સદરહુ ગુનાની ફરિયાદમાંથી બાકાત કરવા અરજ છે તેમ ગૌરીબેન ગોવિંદભાઈ ડાભી અને આરતીબેન સંજયભાઈ મકવાણાએ જણાવ્યું હતું.
તમે માનો છો કે ભાઈ આટલા બધા લઈને આમ તેમ કરી એટલે કેમ લઈને આવ્યા?
અમે ન્યાય માટે સર, અમને ન્યાય તો આપો.
તો તમે એની પહેલા અહીંયા આવ્યા?
ના સર.
તો એમને આ શું આ કાયદો વ્યવસ્થા કેમ કરો છો?
અરજી કરવા આવ્યા છો?
ના ના, બાર હતો.
કરવા આવ્યા, આ વાત બરોબર છે.
હું તો
તમે એમ કે તો આટલા બધા લઈને કેમ આવો છો?
માફી માંગીએ છીએ. તમને આવી નહોતી ખબર કે બધા લઈને ન જવાય, ચાર પાંચ જણ.
વાગો તું લઈને મૂક્યા ના ઘરે.
તો પછી
મારા ઘરવાળાએ રવિવારે આ બનાવ બનેલો છે, રાતે ઘરવાળે રવિવારે સૂઈ ગયા.
બરોબર.
ખોટી રીતે નામ લખેલું છે મારા ભાઈનું. બે નાના નાના છોકરા
જે આરોપી અત્યારે પકડાયેલા છે,
બેઠા હતા, ગામમાં 15-20 જણા અમારે
પકડાયેલા છે, એ આરોપી આ નથી, આ કોઈ નથી.
ના ના, એક કારે બોલો નહીં, બધા જેટલા બહાર આ સ્ટાઇલથી પેલા
કોઈ સગો નથી, કોઈ વસ્તુ નથી. અમે તો અમારા હગા, અમારા ભાઈના હિસાબે લઈએ છીએ.
હરેશ ગોવિંદભાઈ પરમાર, હરેશ ગોવિંદભાઈ પરમાર અને સંજયભાઈ.
સંજયભાઈ જે છે ને, એ સંજયભાઈનું ડાયરેક્ટ સંજય તરીકે નામ લીધેલું છે. સંજયભાઈ.
અને હરેશભાઈ એ મારા ભાઈ છે, મારા ઘરે હાજરમાં સાહેબ હતા રાતે 1 વાગ્યા લગન.
અમારા દીકરાના 3 દિવસ તા પકડી ગયા છે, એનો કઈ વાક ગુનો છે નહીં અને તોય અમારા છોકરાને છોડતા નથી. એક ભાઈ ભાકાભાઈ, એનો કોઈનો વાક નથી. બીજા ભાઈ છે સંજયભાઈ, એનોય કાંઈ વાક નથી. અને આ લોકો બધા પકડી ગયા છે પણ કાંઈ અત્યારે છોડતા નથી.
કયા કારણોસર પકડી ગયા છે?
કોઈ જાતનું કાંઈ છે જ નહીં અને એમને પકડી ગયા છે.
આ લોકો પોલીસ વાળા આમનામ આવી લઈ ગયેલા છે?
હા.
વેમ ખાધેલો છે?
કડી નામ છે, એને બધાના નામ લખાયેલા છે.
મારું નામ અજય છે.
સંજય મારો ભાઈ છે, સંજયભાઈ, ભાકાભાઈ, એક ભીખાભાઈ છે. અને ખોટું ખોટું આ લોકો આરોપીએ નામ લખાયેલું છે. એ આરોપીમાં હતા નહીં. એ સંજયભાઈ બધા ઘરે સૂતા હતા. એ લોકો કઈ એવો કઈ પ્રૂફ નથી કે આ લોકો છે. આ લોકો ખોટા ખોટા એને લઈ ગયા છે ને આપણે બીજા ભાઈને થોડાક મારેલા છે. આપણી રજૂઆત એ રીતના કરવાની છે કે એ લોકોને ન્યાય મળવો જોઈએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ને ત્યાં લગી અમે અહીંથી જવાના નથી.
મારું નામ પરમાર હિરલ રાહુલભાઈ છે. હું આજે આ બધા નામ આપ્યા છે એ હાવ ખોટા છે. મારા પપ્પા કે આ સંજયભાઈ, આ કોઈનો વાંક નથી. એને ન્યાય આપો તમે. એને ખોટી વાંકે એને છે ને પકડી ગયા છે, પણ એનો વાંક નથી જરી કે. અને આ જેણે નામ નાખ્યું એનું નામ કડી છે અને એ છે ને બધાને ઓલું કરે છે.
મારું મકવાણા શીતલબેન સનીભાઈ નામ છે અને મારા ભાઈનું આ કેસમાં ખોટી રીતે નામ લખેલું છે અને આ ખોટી રીતે મારા ભાઈનું નામ લખાવેલું છે આમાં, અને મારા ભાઈને ન્યાય આપો એમ. અમે ત્યાં લગી અહીંથી અમે જવાના નથી. અને મારો ભાઈ 10 વાગ્યાનો સુઈ ગયો હતો અને ખોટી રીતે આવી રીતે નામ લખેલું છે મારા ભાઈનું. અમને ન્યાય જોવી. 10 નાળા આગળ નાના નાના છોકરા છે સાહેબ એને, અને 10 નાળા આગળ આ બનાવ બનેલો છે અને ખોટી રીતે મારી ફોર વ્હીલ પણ લઈ ગયેલા છે.
મારું નામ લક્ષ્મી સોલંકી છે. ભાકાભાઈ રહ્યા એ મારા ભાઈ છે. ભાકાભાઈ રવિવારના દિવસે મારા ઘરે હતા. મારા ઘરે 15થી 20 જણા ગામડેથી સમાધાનમાં આવ્યા હતા. સમાધાનમાં આવેલા આકૃતિથી માણસો હતા બધાય. મારા ભાઈ રાતે 1 વાગ્યા સુધી મારા ઘરે હાજરમાં હતા. મારા ભાઈ બધા બધા અહીંના માણસો હતા, ગામડેથી આવ્યા હતા. મારા ભાઈ હાવ નિર્દોષ છે. મારા ભાઈને ન્યાય આપો. મારા ભાઈનો કોઈ પણ વાંક આમાં છે નહીં.